સરકારી શાળા, આ શબ્દ સાંભળતા જ તમારા માનસપટ પર કેવા કેવા ચિત્રો આવવા માંડ્યા છે. જૂનું મકાન છે, છાપરાવાળા નળિયાવાળા ઘર છે, બાળકો દોડી રહ્યા છે, ટિંગ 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 ટિંગની ઘંટડી વાગી રહી છે અને અને આવા બીજા ઘણા બધા ચિત્રો. પણ ચાલો તમારી ધારણા, તમારા મગજમાં રહેલા ચિત્રોને બદલવાનો એક પ્રયાસ કરીએ અને એક એવી શાળાની મુલાકાત લઈએ જે તમને નવા જ ચિત્રો અને નવી જ રીલ્સ આપશે.
સ્વચ્છ, વ્યવસ્થિત અને અદ્યતન ટેકનોલોજી સાથે શિક્ષણ આપતી આ સંસ્થા કોઈ પ્રાઇવેટ સ્કૂલ નહીં પણ ગુજરાતની સરકારી શાળાઓ છે, જ્યાં એડમિશન લેવા વાલીઓએ સાતસોથી એક હજાર સુધીના વેઇટિંગ લિસ્ટમાં ઊભું રહેવું પડે છે.
જે શાળામાં અમે પાયાનું ઘડતર જે મળતું હોય છે કે કોલેજ માટે આ જોઈએ કે આ મહત્વાકાંક્ષાઓ હોવી જોઈએ, એ બધી જ અમને એ સ્કૂલમાં શીખવાડી હતી કે તમે આગળ જશો તો તમને આ બધી વસ્તુઓ આવશે. અને જે ખાનગી શાળામાં જે તરક્કી થઈ છે એનાથી પણ બે કે ચાર ગુણા વધારે તરક્કી એ મારી સ્કૂલમાં થઈ છે કે હવે બધા જ ક્લાસમાં સ્માર્ટ ક્લાસ છે. અને જે ખાનગી શાળામાં લોકો એડમિશન માટે રાહ જોતા હોય છે એ હવે સરકારી શાળામાં થવા લાગ્યું છે.
પઢેગા ઇન્ડિયા તભી તો બઢેગા ઇન્ડિયા, આ સ્લોગનને સરકારી શાળાઓએ એવી રીતે ચરિતાર્થ કરી બતાવ્યું કે વાલીઓ પ્રાઇવેટ સ્કૂલમાંથી એડમિશન રદ કરી બાળકના એડમિશન સરકારી શાળાઓમાં લઈ રહ્યા છે, જેમાં વડોદરાની કવિ દુલા કાગ તેમજ સુરતની નગર પ્રાથમિક શિક્ષણની ઘણી શાળાઓ મોખરે છે.
જ્યારે સ્થાપના થઈ ત્યારે સ્કૂલની અંદર સવા ત્રણસો વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હતા. આજની તારીખે એક હજાર અઢાર વિદ્યાર્થીઓ અત્રે અભ્યાસ કરી રહ્યા છે. વાલીઓનો ઘસારો એડમિશન માટે અહીંયા જોવા મળે છે. અંગ્રેજી માધ્યમની અંદર ચોર્યાસીનું વેઇટિંગ છે, જ્યારે ગુજરાતી માધ્યમની અંદર ઓગણએંશીનું વેઇટિંગ છે. વાઈફાઈથી સ્કૂલ કનેક્ટ છે. રમતગમતનું વિશાળ મેદાન આવેલું છે. અહીંની અહીંના જે છોકરાઓ છે એ રાજ્ય કક્ષા, જિલ્લા કક્ષાએ પોતાની જાતને એક પ્રદર્શિત કરે છે અને સ્કૂલને હંમેશા અવ્વલ લાવવામાં મદદરૂપ થઈ રહ્યા છે. સાથે સાથે અહીંનું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એ ઇન્ફ્રાસ્ટ્રક્ચર કોઈ પ્રાઇવેટ સ્કૂલ કરતાં પણ વધુ સારું છે. સ્કૂલમાં જે ટીચર્સ છે એ વેલ ક્વોલિફાઈડ ટીચર્સ છે અને સાથે સાથે તમામ ટીચર્સ બાળકોને પ્રવૃત્તિ દ્વારા શિક્ષણ આપી રહ્યા છે, એટલા માટે અહીંની સંખ્યામાં સવિશેષ વધારો જોવા મળી રહ્યો છે.
હું સૌપ્રથમ પહેલાં ખાનગી શાળામાં ભણતી હતી. તે કોરોના દરમિયાન અમારી પાસે થોડા પૈસાની તંગી પડી હતી. તે તે દરમિયાન મેં આ શાળામાં આવી હતી, કવિ દુલા કાગ પ્રાથમિક શાળામાં. જે પહેલી શાળામાં હતી એવી જ મને બધી પ્રાથમિક શિક્ષણમાં ને બધી રીતે મને અહીંયા મદદ થઈ રહી છે.
અહીંયા અમારી શાળામાં સાયન્સ લેબ પણ છે, પુસ્તકાલય પણ છે, કોમ્પ્યુટર લેબ પણ છે. અમને બધી રીતે અહીંયા હેલ્પ કરવામાં આવે છે.
બુક્સ, પછી કપડાં, બધું જ અહીંથી જ મળી જાય છે. જેના માટે બહારની શાળાઓ જાતે લાવવાનું કહે છે, પ્લસમાં એમ કહે છે કે અમારી જ સ્કૂલમાંથી લો, જે બહારની સ્ટેશનરી કરતાં એમની સ્કૂલમાંથી મોંઘી મળે. વાલીઓ માટે વધારે સારું છે કે એક તો ભણતર ફ્રીમાં છે, પ્લસમાં એના માટે જે જોઈએ છે એ બી ફ્રીમાં મળે છે અને બાળકને ભણતર પણ સારું મળે છે, પ્લસમાં હેલ્ધી ફૂડ પણ મળે છે. તો એના માટે આ બહુ જ સરસ છે.
મોંઘું એ જ સારું, આવી માનસિકતાને ગુજરાતની સરકારી શાળાઓએ એવી ટક્કર મારી છે કે નગર પ્રાથમિક શાળાઓમાં વિદ્યાર્થીઓનો પ્રવાહ અવિરત વધી રહ્યો છે.
આ વર્ષે જે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ જે યોજવામાં આવ્યો, તે દરમિયાન બત્રીસ હજાર આઠસો ને ચોર્યાસી જેટલા વિદ્યાર્થીઓએ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અમદાવાદની શાળામાં એડમિશન લીધું છે. આ જ તારીખે ગયા વર્ષે ઓગણીસ હજાર એકસો ને ત્યાસી વિદ્યાર્થીઓએ એડમિશન લીધેલું હતું. જો કમ્પેરિઝન કરીએ તો આશરે એકસો ને એકોતેર ટકા જેટલો રેકોર્ડ બ્રેક એડમિશન આ વખતે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અમદાવાદની શાળાઓમાં થયેલું છે.
અમારા તમામ સ્ટાફના બાળકો છે જ. મારા બંને બાળકો અહીંયા છે. એક બાળક અત્યારે સુમનમાં ભણે છે, એક અત્યારે ધોરણ આઠમાં છે. તમામ સ્ટાફના બાળકો છે. ઉપરાંત એમડી એમએસ કહેવાય એવા સર્જન ડોક્ટરના બાળકો છે. નાયબ મામલતદારથી લઈ સુપર ક્લાસ વન સુધીના જે અધિકારીઓ છે એમના બાળકો છે. વ્યાવસાયિક રીતે ખૂબ સદ્ધર હોય એના પણ બાળકો છે. અમે ટૂંકમાં કહેવું હોય તો કહી શકાય કે મજૂરી કરતા શ્રમિકથી લઈ અને મર્સિડીઝ લઈ અને મૂકવા આવી શકે એ તમામ પ્રકારના સમાજના બાળકો છે. એ એક સાથે સરસ રીતે સામાજિક સમરસતાથી અહીંયા અભ્યાસ કરે છે.
પાછળ ગ્રાઉન્ડ, સ્કૂલની પાછળ ગ્રાઉન્ડ છે, એની અંદર બાળકને દરેક સ્કૂલ, ખરેખર આજના છોકરાને શું છે કે ખરેખર આમ આમ ઓલું કહેવાય ઇન્ડોર ગેમ થઈ ગઈ, પણ બાળકને પાછળ ગ્રાઉન્ડ છે, એની અંદર આમ શરીર સશક્ત બને એના માટે સૂર્ય નમસ્કાર, યોગા, પછી ફૂલ છોડ જે વાવેલા છે એ બધા કઈ રીતે એની અંદર કયા ફૂલ, આજના છોકરાની અંદર નોલેજ જ નથી. ખેતી વિશે નોલેજ આજના છોકરાની અંદર છે જ નહીં, પણ આ બાળકની અંદર વિકાસ થાય ને એના માટે પોતે અહીંના ગુરુજીઓ, અહીંના શિક્ષકો પોતે મહેનત કરે અને બધું બાળકને બતાવે છે.
સાયન્સ અને સ્માર્ટ શિક્ષણ સાથે સંસ્કાર અને સંસ્કૃતિને પણ સરકારી શાળાઓ એવી રીતે બેલેન્સ કરે છે કે બાળકનો સર્વાંગી વિકાસ તો થાય જ, સાથે રાષ્ટ્ર માટે સજ્જ સમાજ શક્તિનું પણ નિર્માણ થાય છે. Good News Gujarat માટે ગુજરાત ટીમનો રિપોર્ટ.